માંડવી આવી જાય તો ફેરા ફેરા ચાલુ ટપો જાય હાલે નો ઓફિસ બાજુમાં. તારા લગ્ન છે, આવડે લગ્ન કરી લેવા.
તો મહાદેવ મિત્રો, કેમ છો? I hope કે તમે મજામાં જ હશો. મજામાં અને મજામાં જ રહો. ફરી એકવાર અમારા નાનકડા એવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને અમારી થઈ ગઈ છે મોર્નિંગ, I think નવ વાગે, અને હું થઈ ગઈ છું રેડી. રેડીમાં કે નહીં, કપડાં ચેન્જ કર્યા છે ખાલી, હજી બાકી છે રેડી થવાનું. રેડી થવાનું બાકી છે મારે. મયુર એમ કહેતો હતું ચાર વાગે ઉઠવાનું, તો હજી સુતા સુતા. ઓય ઓય, તમે એમ કહેતા હતા ને ચાર વાગે ઉઠવાનું.
હમ
ઓય, ચાર વાગે ઉઠવાનું કહેતા ને તમે.
હમ તારે મારે નહીં, તારે મારે નહીં.
હમ તમારે ઉઠવાનું હતું ને, મારે હારે ન ઉઠવાનું.
હમ
ઊભા થાવ, નાવા જાવ. હાલો, નવ વાગી ગયા છે.
તૈયાર થઈ ગઈ હતી.
હા, તૈયાર થઈ ગઈ. ઊભા થવાનો
તારે તૈયાર કરવા જવાનું, મારે મારે થોડું જવાનું હતું.
તો તમે ઊભા થવાનો, ઊભા થાવ.
હમ
કિસ્સો હવે આમ કરું ને એટલે હમ ઊભા થાવ. હાલો હાલો ગઈશ, એને ઊભા કરો છું. હું નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા, પાછા આપણે કન્ટિન્યુ બને રહીએ.
હવાર હવાર ભાઈ આવી ગયો પાછો જાગીને સીધો તે ફોન જોવા. પેલા ઘડિયાળ લીધી, ઘડિયાળમાં ચાર્જિંગ નથી, હવે ફોન જોવા આવી ગયો. એટલે ટપ્પો આવતો લાગે. ઓહો, અહીં ટપ્પો મેળવી તૈયાર થતી લાગે છે. મેકઅપ સામું છું. હા, તૈયાર થાય. હું હજી તો જાગ્યો છે આમાં હવે રાતે રાતે.
જગાડ્યા જ મેં તમને, જગાડ્યા મેં તમને.
હે હમ હા, ભાઈ તો આવી ગયા સવારમાં ફોન જોવા. એટલે સીધો મને લાગે જાગીને આવી ગયો લાગે. કે ફોન જોવા આવ્યો ને ગેમ રમે.
હા, ફોન કેમેરામાં આવ્યો છું.
હા હા,
સાચું બોલ,
હે એ કઈ ફોન હતો આવ્યો છે.
મારા ફોનમાં જવા દે.
તો દસ વાગી ગયા તો બધા નાસ્તો કરવા બે ગયા, સા ને એવું જો ગરમા ગરમ ફાફડા, ગોટા, સમોસા ને બધું જો.
ગોટા છે કે હું ગોટા?
એ તો નાસ્તો કરવા બે ગયા છે. તાર નાસ્તો કરવાનો છે? શું ખાવાનું છે? એને સમોસા ખાવાના ટપુ, ખાલી બીજું કાંઈ નહીં, સમોસા મંગાવે.
સમોસા.
એને સમોસા લીધા એટલે સમોસા કોઈ નથી ખાવાના. તો ચાલુ જ કરી દે કે મુરત જોરાવે છે, નાસ્તો કરવાનો. બ્રશ કર્યું કે નથી કર્યું? ખાસું ખોટું આમ દાંત કરતો તો કર્યો છે. આન મોઢું નથી ધોયું, મોઢું નથી ધોયું, ડાયરેક્ટ નાસ્તો કરવા બેસી ગઈ. કપડાં છે લાગે તો નારિયેળ કરી ધોયું છે, હાસું નથી ધોયું એનો. હાલો હાલો, નાસ્તો કરી લઈએ.
લ્યો બા, તમે અત્યારે હું મારા ભાઈ બે ગયા ને આયન મારી મસ્તી કરે છે, મારી મેકઅપ કાઢે છે. કેમ કાઢે મેકઅપ મારો? હા, જીવન કરે જો બસ પણ જી એમ કરીને મને એમ કે તાર મેકઅપ પછી શું કરે? હા, આમ કરીને જે વાળા હાથ કરીને આમ લૂસે મને. હે ને?
હા.
કેમ કઢાય? કરતા હાથ બસ હવે આ તાર ભાઈ બંધ એનું નામ શું હે?
હા. જગો.
હું તું એ જગો?
જગો. આ ના, મારા ભાઈબંધનું નામ છે.
જગો નામ હે?
હા, એ જગો નામ છે.
કેમ એવું નામ હે? તાર નામ શું હે?
આર્યન.
તાર નામ કેમ આર્યન છે? એનું નામ જગો, તાર નામ ભગો નો હોવો જોઈએ.
રાખ્યું તું. લે જગા, લે.
હે,
લે ને.
તાર નામ ભગો નો હોવું જોઈએ. આ જો જોયા કરે બેઠા હે, ફોન જોઈ. તમે કોઈ હે નહીં હે ને? જો બોલો કંઈક.
મારા ભાઈબંધને લે તું ભાઈ, એક પાસે પ્રશ્ન પૂછ.
એ જગા, આ નામ ભગો રાખી દેવું હે?
હે?
હે, તાર નામ જગો ને એનું નામ ભગો.
ડાક લેવા જવાનું હે ને? હે ને?
હારું હાલો.
સોમવાર કાલ. હે?
મોજાનો રૂમાલ લેવો.
હે?
બોલાય નહીં સારું બતારમાં એક તો ટાઈટ ચડી ગયું મને.
ટાઈટ ચડી ગઈ છે.
ગરમ હતું એમાં ટાટું પાણી નાખ્યું તો ત્યાં વધારે ટાટું થઈ ગયું હતું.
દલાભાઈ રમવું હે કે નથી રમવું? ઓલો દડો લેવા ગયો હે ને ભગો. નંબરિયા કોણ પાડશે? હે? હાલ તો જોયું. ના ના હો વીરમ, બીજાને રેવા દેવાય પછી. હાલ તો આપણે વાડામાં રેવી. હાલ હાલ આપણે વાડામાં જઈએ. હાલ હાલ હાલ.
આવી ગયા છે મેરેજમાં માંડવા પણ અત્યારે ફોટોશૂટ ચાલે છે. બેનનું મેરેજ છે એમના, અને ટપ્પુ એને તૈયાર કરવામાં આવતી સવારની. તો અત્યારે એ સેટ જ એને કરે છે. અને એક આ બાજુ ફોટોશૂટ હાલે છે, જો બે બાજુ ફોટોશૂટ હાલે છે. હા ટપ્પુ હાય. તૈયાર શું કરવા? તૈયાર કરવામાં અને ફોટા પાડવા એટલે પોઝ આપે છે બાજુમાં.
ફોટા પાડીએ.
તો ફોટોગ્રાફર આ ફોટા પાડે છે. મારે ફોટા જ પાડવા રહ્યો. જો એ સવારની ચાર વાગ્યાની જાય ગઈ, પેલા પાર્લરમાં તૈયાર કરવા લઈ ગયા, અત્યારમાં તો ફોટો પાડવા આવી ગયા છે. ખંખેર દે, મારી વાહે મારી દે એટલે ખંખેર દે. લે ખંખેર, તને ખંખેર દે, તારે વધારે બગડે. આર્યન, આ કેટલા વાગ્યાને આવી છે ફોટા પાડવા? છ વાગ્યાને આવી કે નહીં? આખા ગામને
સાચું બોલજો.
ના ના, ચાર ત્રણ વાગે.
કેટલા વાગે આવી?
લઈ લે લે. એ ત્રણ વાગ્યાની ફોટો પાડવા આવી છે, બધાને વારો પડી જાય, ફોટા પૂરા નથી.
સાચું બોલે છે.
ત્રણ વાગે એ મારી બાજુ જ બોલશે, તારી બાજુ નહીં બોલે એમ. તારે કોણ હાસું છે?
ભાઈ થઈને તે પાર્ટી ચેન્જ કરી લીધી
હાસું કોણ છે? હાચું હાસું કોણ? એ કે હું બસ જઈ લે લે.
કે મારા ભાઈ થઈને ચેન્જ પાર્ટી ચેન્જ કરી લીધી એને અત્યારે.
અરે તો ત્રણ વાગ્યાની ફોટા પાડવા આવ્યો છો, એ તાર ફોટા ખૂટતા નથી.
હવે તું કોણ પાર્ટી ચેન્જ કરવા હવે તને હું ન લઈ શકું ફરવા ક્યાંય.
આ ફોન બંધ, આ ફોન બંધ, આ ફોન બંધ કરતી નહીં ફોટા પાડવા રેડી
જો હવે તને કાંઈ વસ્તુ લેવાય ન લઈ શકું. લઈ જાઓ ખૂણા મહિના.
મારી.
હા, તે માર મળશે હવે આપણે મારી પાસે હાલ આપણે હવે ફોન બંધ કરી દે ને ફોટા પડવા તો હા સુધી રેડી અને હેડમાં ભાઈ તો જમવાનું તૈયાર થઈ ગયું છે. બધા જમવા પીરસવા મળ્યા છે. ચશ્મા વચમા પહેરવા મળ્યા. ચશ્મા નહીં પહેરવા, તું દે પેલા જમવા દેવા છે. તો બધા જમવા બેસી જાય ત્યારે તું નહીં દેખા, ચશ્મા ભલે પહેર્યા પણ આમાં હવે દેખા. બ્લોક બ્લોક ચાલુ કરે ને ચશ્મા પહેરી લીધા હતા એને. બધા જમવા બેસી ગયા છે અત્યારમાં. અત્યારે માંડવે લઈ જાય છે, બધા જમવા બેસી ગયા છે આ સાઈડ. અત્યારે અહીં માંડવે લઈ જાય છે. બીજી બેન લઈ જાય છે માંડવે. માંડવે આવી જાય તો ફેરા ફેરા ચાલુ ટપુ જાય હાલે ઊભી છે બાજુમાં. તારા લગ્ન છે, આવડતું લગ્ન કરી લેવા. હા, આવ્યો છે. આ લગ્ન ચાલુ થઈ ગયા છે ને લાઈ આવતા હોમાન ચાલુ છે. રૂમાલ આપજો રૂમાલ. વાવ, આને જો ફૂલ હાથમાં લઈ લીધા, હાથ ફેરવવા એની ફ્રેન્ડ છે. તો અત્યારે ફૂલ આવી ગયા છે અને ફૂલ નાખવાના ફરે છે. અને ટપ્પુ જો વાહે વાહે જો એને જોવે છે, ધ્યાન રાખે છે. હું ફૂલ એને માથે નાખ જો તાર માથે નાખવાના ફૂલ તાર. મંગલ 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 વિષ્ણુ મંગલ મંગલ. હોમાન ચાલુ થઈ ગયું છે પાછું. જીજુ તો વરાજા રોવે છે. ગોળ દાદા બોલ. કંસાર થશે, કંસાર હવે. વાગી ગયા છે ને અમારો બ્લોગ બે ત્રણ દિવસથી આવતો નતો, કારણ કે અમે છે ને એકચ્યુઅલી ઓફિસમાં બિઝી થઈ ગયા હતા, એટલે ઓફિસ આવી એટલે ટાઈમ મળતો, રજા ન મળતો, કંઈ બહાર ન જતા, બ્લોગ ન બનાવતા. ને આજે છે ને મારે જવાનું છે ફિર સે ગાँव में.
મિત્રો, આજે અત્યારે મારે અચાનક જ કોલ આવ્યો કે તમારે લગ્ન ગીત ગાવા જવાનું છે, તો હું થઈ ગઈ રેડી. મેં જીજુ સુતા હતા, મેં કીધું લાય થોડો કટકો બનાવી લઉં. અને ગાવા જવાનું છે બરવાળા આમાં જ, અને એ પણ છે રાજભવન હોટલે. તો ત્યાં કણે જઈને હું કેવું ગાઈશ, કેવું પરફોર્મન્સ આપીશ એ જોઈ વિડીયો શેર કરીશ. તો જોતા રહેજો, સપોર્ટ કરજો અને લાઈક કરજો.
એકદમ રોડ તું જોઈ લે.
બોલ હવે.
શું બોલું?
તે કીધું બ્લોગ ચાલુ કરો એટલે મેં કર્યું.
મેં પૂછ્યું વ્લોગ કેમ
ટપુ,
એ બધું અંદર જ દે, સિટીમાં જ દે, પણ એમ કે એ બાજુ બધા કામ કામ વાળા લોકો
બનાવે એમ. મેં તેમ પૂછ્યું વ્લોગ કેમ બનાવો એમ.
આ તો આમ મને બોલ તો ખબર પડે ને કંઈક.
રે, પ્રોફેશનલ,
વ્લોગ કેમ બનાવો એમ મેં
એ
જો બ્લોગ ચાલુ
પૂછ્યું.
બધું અંદર સુરત અંદર અંદર જ તે.
કરી દીધા હતા ને આ કંઈક બોલે છે, બોલ હવે.
તો વ્લોગ કેવી રીતના બનાવો?
આવી રીતે કંઈક બોલ તો ખબર પડે ને.
કેવી રીતના પણ
આ તારે આમાં ફોન ચાલુ છે, એવી રીતે બનાવવાનું હોય બ્લોગ.
બોલ તું કઈક.
શું બોલું?
તો હું લેવા કેસો વ્લોગ ચાલુ કરો એમ?
મેં એમને કીધું, એમ કીધું વ્લોગ કેવી રીતના તમે બનાવો?
આ જો બનાવી એમ
આ બનાવીને પછી તો
એમ નહીં, વિડીયો ઉતારી લીધા પછી કેવી રીતના બનાવે?
પછી તું બોલી લે, પછી તને હમણાં શીખવાડું. તારે સુરત આવું છે ને?
તાર પેલા એની માટે બોલવું પડે ને, તે વ્લોગ છે ને.
હા,
સુરત લઈ જવાનું ટપુ આપણે. હે,
બોલ કઈ કે તો ખરા કે હું આવવાનો છું.
હું બોલો?
હું ક્યાં હું તને પૂછું, ઉત્તરાયણમાં આવવાનું?
ઉત્તરાયણમાં આવવાનું છે? અહીં તો
હા,
ક્યારે આવવાનો તને? તાર શું લેવાનું પછી?
શું લેવાનું છે?
ઉત્તરાયણના દિવસે.
પછી તાર શું લેવાનું છે?
કઈ નહીં,
પતંગ નહીં સગાવતો? હા, લૂંટવા જઈશ ને?
લઈ જગન કે લૂંટવા જઈશ?
નહીં, લૂંટવા જાય.
બે વર્ષ.
બે બે રહીશ હે ને?
મારી ફિરકી પકડવા આવશે આર્યન.
હમ
મારી ફિરકી પકડવા આવીશ ને તો તો પતંગ સગાવવાનું છે, તો લેવાનું ન હોય પતંગ ને દોરા ને
હમ એટલે નાવાનું
ક્યાંથી લઈને આવીશ? તો મારે આટલું લેતો આવીશ ને?
અહીંથી. હમ
કેટલી લાવીશ?
બહુ બધી કે
હે, વિચાર કરે છે.
બંધ કર દો.
બસો.
બસો લાવે.
હમ.